ભારતીય જનતા પાર્ટીના રાજેન્દ્રભાઈ ચાવડા છે. રાજેન્દ્રભાઈ, શું કહેશો આજની આ જીતને લઈને?
આજની આ જીત એ ભારતીય જનતા પક્ષના ભારતીય જનતા પક્ષના કાર્યકરો, વરિષ્ઠ આગેવાનો, માનનીય શ્રી વિનોદભાઈ છે, તેમજ બીજા કડીના આગેવાનો, ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ, મંત્રીશ્રીઓ, આ તમામે જે મારા માટે કામ કર્યું, ભારતીય જનતા પક્ષના માટે જે કામ કર્યું એ એમની જીત છે.
રાજેન્દ્રભાઈ, આ જીતનો શ્રેય તમે કોને આપવા માંગો છો?
આ જીતનો શ્રેય હું કડીના તમામ મતદારો અને વરિષ્ઠ આગેવાનો અને કાર્યકરોને આપું છું. નાના
રાજેન્દ્રભાઈ, શું એવું માઇન્ડમાં છે કે જે અધૂરા રહેલા વિકાસના કાર્યો, કયા એવા મુદ્દાઓ છે જે હવે કડીમાં કામ કરવું છે?
કડીના જે કોઈ પણ નાના મોટા મુદ્દાઓ હશે તેને હું પ્રથમ પ્રાથમિકતા આપી અને એ મુદ્દાઓને હું પૂરેપૂરો ન્યાય આપીશ.
કોંગ્રેસે કહ્યું કે આ એમની જે હાર થઈ રમેશભાઈની, એને એ અકસ્માત છે, આ આખી પ્રક્રિયા ગેરકાયદેસર થઈ.
બિલકુલ ખોટી વાત છે. જ્યારે જ્યારે પણ કોંગ્રેસ ચૂંટણી હારે છે ત્યારે છેલ્લે ઈવીએમ ઉપર જ ઠીકરું ફોડે છે.
શું પ્રાધાન્ય શું રહેશે તમારું વિકાસના કાર્યો?
વિકાસના કાર્યોનું પ્રાધાન્ય રહેશે જ અને વિકાસ, વિકાસ અને વિકાસ.